ફૂલે આ ફિલ્મ ફક્ત બાવન ટકા ઓબીસીની વધતી જતી જાગૃતિને રોકવા, હિન્દુત્વ સાથે જોડાયેલા રાખવા, આરએસએસને ઇનડાયરેક્ટ ફાયદો આપવા, બ્રાહ્મણોને હજી સૌથી શ્રેષ્ઠ, સાચા અને ભારતના જ મૂળ નિવાસી તરીકે ચિતરવા વર્તમાન બામસેફ વિચારધારા વિરુદ્ધ બનાવવામાં આવેલી એક બનાવટી વાર્તા છે. ફિલ્મ સત્ય ઇતિહાસ નથી, સત્ય છુપાવવામાં આવ્યું છે અને બ્રાહ્મણવાદી દ્રષ્ટિકોણ મુજબ માત્ર જુઠ્ઠાણું પીરસવામાં આવ્યું છે. ત્રીસ કરોડથી પણ ઓછા ખર્ચમાં બનેલી અને સેન્સર દ્વારા બાર થી સત્તર કટ માર્યા પછી રજૂ થયેલ આ ફિલ્મ ઓગળાયેલી ગુલ્ફી જેવો ટેસ્ટ જરૂર આપશે. ફિલ્મમાં ખોટી રીતે દર્શાવવામાં આવેલા કેટલાક મુદ્દાઓને પણ સમજો. ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે કે શરૂઆતથી જ આ ફૂલે પરિવારને બ્રાહ્મણ પેશવા શાસન હેઠળ અને ગુલામીની પ્રણાલી મુજબ બ્રાહ્મણોની સેવા કરવાના બદલામાં બ્રાહ્મણોની કૃપાથી જમીન, સન્માન અને સામાજિક દરજ્જો મળ્યો હતો. ફૂલેના પૂર્વજો પેશવાઓના મહેલો ફૂલોથી સજાવવાનું કામ કરતા હતા, જ્યારે વાસ્તવિકતા એ છે કે મરાઠા સામ્રાજ્યનો નાશ જે પેશવા બ્રાહ્મણોએ કર્યો હતો, પેશવા બ્રાહ્મણોએ જે સ્ત્રીઓ ઉપર સ્તન ઢાંકવા માટે કર લગાવ્યો હતો અને જે સ્ત્રીઓને બ્રાહ્મણોની દેવદાસી તરીકે ગુલામ બનાવવામાં આવી હતી, ત્યારે ફૂલેએ તે તમામ સ્ત્રીઓને શિક્ષણનો અધિકાર આપ્યો હતો. બ્રાહ્મણોએ જે ઇતિહાસ છુપાવ્યો એ છત્રપતિ શિવાજી મહારાજની સમાધિ પણ ફૂલેએ જ શોધી કાઢી હતી. કણબી કે ફૂલે પરિવાર પેશવાના શાસન પહેલા મરાઠા સામ્રાજ્યમાં પણ પોતાની જમીનના મૂળ માલિકો જ હતા, પરંતુ નાલાયક વિદેશી બ્રાહ્મણોએ પોતાના સ્વભાવ મુજબ વર્તમાનમાં પણ કોઈ બહુજન મહાપુરુષનું અપમાન કરવાનું બંધ કર્યું નથી. કોઈ મહાપુરુષના ચરિત્રને સ્વતંત્ર વિકસિત જ થવા દીધું નથી અને દરેક જગ્યાએ માથું મારી પોતે જ શ્રેષ્ઠ છે એ નીચ વૃત્તિ અહીં પણ જાળવી રાખી છે. બીજું જુઠ્ઠાણું એ છે કે ફૂલે દંપતીને બ્રાહ્મણ ધર્મ અને કાલ્પનિક ઈશ્વરમાં અપાર શ્રદ્ધા તો છે, પણ તેઓ ફક્ત કેટલાક કુરિવાજો સાથે જ લડે છે. ફૂલે સાવિત્રીબાઈને પણ ધર્મ વિરોધી બનતા રોકી રહ્યા છે અને તેઓ પોતે પણ એકાંતમાં કોઈ કાલ્પનિક ઈશ્વર સાથે વાતચીત કરી રહ્યા છે. જો ફૂલે બ્રાહ્મણ ધર્મનું પાલન નહોતા કરતા તો તેઓ કયા ધર્મનું પાલન કરતા હતા? આ મૂળ વાસ્તવિકતા બતાવવામાં આવી નથી. આંબેડકર જેને ગુરુ માનતા હતા એ મહાત્મા ફૂલે પણ કબીર, રૈદાસ, બુદ્ધ અને શિવાજીને જાણતા અને માનતા હતા અને તેમની વિચારધારા શું હતી જેનો ફૂલે પ્રચાર કરી રહ્યા હતા? આ સમગ્ર સત્ય ખૂબ જ ચાલાકીપૂર્વક છુપાવવામાં આવ્યું છે, જે હજી ઘણા લોકોને ખબર જ નથી. બ્રાહ્મણ વ્યવસ્થા સામે લડતી તમામ ઐતિહાસિક વ્યક્તિઓથી આ કડીને જાણે સાવ છૂટી જ પાડી દેવાય છે. ત્રીજું જૂઠાણું એ છે કે સાવિત્રીબાઈ શૂદ્રો એટલે કે ઓબીસી ને દલિત કહી નવું નામ આપે છે, જ્યારે દલિત શબ્દનો ઉપયોગ શૂદ્રો માટે નહીં પણ અતિશૂદ્રો માટે થયો હતો, જેનો અર્થ અસ્પૃશ્ય અછૂત વર્ગ થાય છે, જે ક્યારેય આ ચાર વર્ણમાં હતો જ નહીં અને અછૂત કહેવાયો હતો. દલિત શબ્દ એ બાવન ટકા શૂદ્રો માટે નથી. જો દલિત શબ્દનો ઉપયોગ સૌ પ્રથમ જ્યોતિરાવ ફૂલે દ્વારા કરવામાં આવ્યો હતો, તો પછી ચૌદમી સદીના વલ્લભાચાર્યએ મધુરા કષ્ટકમાં દલિત શબ્દનો ઉપયોગ કોના માટે કર્યો હતો?
બ્રાહ્મણો ઈચ્છે છે કે અસ્પૃશ્યો પોતાને દલિત અને પીડિત ગણાવવામાં જ ગર્વ અનુભવે. આજે ઓબીસી પોતાને શૂદ્ર માનવાને બદલે એસસી એસટી લોકોને શૂદ્ર સમજે છે અને પોતાને ઉચ્ચ જાતિના હિન્દુ માની આબડછેડ પણ રાખે છે. એ મૂળ વ્યવસ્થા ઉપર તો આ ફિલ્મ કોઈ અસર છોડતી નથી. જ્યારે તમે તમારી જાતને અસ્પૃશ્યોથી ઉપર ઉચ્ચ જાતિનો હિન્દુ માનો છો ત્યારે તમારો વર્ણ કયો છે એ શૂદ્રોને હજી ખબર નથી, અને જેને ખબર છે તેઓ ઈશ્વરની મરજી સમજી રહ્યા છે. તો ફૂલેની ક્રાંતિ ક્યાં? મૂળ ગુલામગીરી પુસ્તક વાંચી છે ક્યારે? એક દ્રશ્યમાં એક અસ્પૃશ્યને ગળામાં હાંડી અને પાછળ ઝાડુ બાંધીને રસ્તા પર ચાલતો બતાવવામાં આવ્યો છે. ફૂલે દંપતી ત્યાંથી પસાર થાય છે અને ફૂલે કહે છે કે આ પ્રથા તો બંધ થઈ ગઈ છે અને આજે પણ આ લોકો તેનું પાલન કેમ કરી રહ્યા છે, જે દર્શાવે છે કે શૂદ્રો અને અસ્પૃશ્યો વચ્ચે કોઈ સંબંધ નહોતો. મતલબ કે ઓબીસી ફૂલે આ અસ્પૃશ્ય સમાજ માટે અને પેશવાઓએ શરૂ કરેલી એ પ્રથા વિરુદ્ધ જાણે કંઈક કરી જ રહ્યા ન હતા અને તેમનું એકમાત્ર ધ્યેય જાણે ફક્ત સ્ત્રી શિક્ષણ જ હતું. આવા ખોટા દ્રશ્ય ફૂલે વિચારધારાને સંકુચિત અને મર્યાદિત બનાવે છે. ફિલ્મમાં કહેવામાં આવ્યું છે કે સાવિત્રી અને ફાતિમાને ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા શિક્ષિત કરવામાં આવ્યા હતા અને તેઓ બ્રાહ્મણ ધર્મનો નાશ કરી રહ્યા હતા. આનાથી એવી ગેરસમજ ઊભી થાય છે કે ફૂલે એક ખ્રિસ્તી મિશનરીના હાથા હતા, તો પછી તિલક, ગોખલે, કેશવ કર્વે, મહાદેવ રાનડે, ગોપાલ અગરકર, વિનોબા ભાવે આ બધા પોંગા પંડિતો અંગ્રેજી શીખીને બેરિસ્ટર બની કેમ અંગ્રેજોના પગ ચાટી રહ્યા હતા? શું બ્રાહ્મણો ત્યારે કોઈ હિન્દુ આશ્રમ કે વૈદિક શાળામાં ભણતા હતા? શું એવી કોઈ બ્રાહ્મણ શાળા હતી જ્યાં તમામ વર્ણના લોકો સાથે અભ્યાસ કરતા હતા? અને છેલ્લે સૌથી મોટું જુઠ્ઠાણું એ છે કે ભારતની પ્રથમ મહિલા શાળા ખોલવામાં પણ બ્રાહ્મણોએ જ ફૂલેને મદદ કરી હતી. ફિલ્મમાં તે શાળામાં વળી બ્રાહ્મણો સંસ્કૃત ભાષા પણ શીખવી રહ્યા છે અને ઘણા બ્રાહ્મણો ફૂલેના મિત્રો પણ છે. મતલબ કે જો બ્રાહ્મણોએ મદદ ના કરી હોત તો ફૂલે આ શાળા ખોલી શક્યા ન હોત. હકીકતમાં ફૂલેના બ્રાહ્મણ મિત્રએ તેના લગ્નમાં ફૂલેનું અપમાન કરીને બહાર કાઢી મૂક્યા પછી જ આ મિત્રતા અને બ્રાહ્મણ સમાજ સાથેનો સંબંધ પૂરો થઈ ગયેલો અને ક્રાંતિનું બીજ રોપાયેલું. ત્યાર પછી કોઈ બ્રાહ્મણ ફૂલે સાથે સંપર્કમાં રહ્યા જ નહોતા અને આ બહિષ્કૃત કરવાનો ફતવો પણ બ્રાહ્મણ સમુદાય દ્વારા જારી કરવામાં આવ્યો હતો. એકંદરે આ ફિલ્મ ફક્ત માતા સાવિત્રી દ્વારા સ્થાપિત પ્રથમ મહિલા શાળાને વધુ કેન્દ્રિત બનાવે છે અને બાકીની નવ્વાણું ટકા વાસ્તવિકતા દબાવવામાં આવી છે. જે લોકો ફૂલેને પહેલીવાર ઓળખી રહ્યા છે અને જેઓ બ્રાહ્મણ ધર્મમાં અડધા ડૂબેલા છે અને પોતાને થોડા સુધારાવાદી અથવા નવા બનેલ આંબેડકરવાદી માને છે, તેમને આ ફિલ્મ થોડી ઘણી જરૂર ગમશે અને થિયેટરમાંથી બહાર આવ્યા પછી બધું જ ભૂલાઈ જશે. જ્યારે મૂળ ફૂલે એ પોતે એક મહાન ક્રાંતિકારી વ્યક્તિત્વ છે, જેમણે તે સમયની બ્રાહ્મણ વ્યવસ્થાનો સંપૂર્ણ નાશ કર્યો હતો. મોહનદાસ ગાંધી પેદા પણ નહોતો થયો એ પહેલા અને સૌ પ્રથમ વખત કોઈએ મહાત્માનું બિરુદ મળેલું એની પાછળ કંઈક અલગ જ કારણો હતા.
પરંતુ આ ફિલ્મમાં બ્રાહ્મણ ફૂલેના મૂળ સંઘર્ષ અને તેમના સંવાદોને એટલી ધારદાર રીતે દર્શાવવામાં આવ્યા જ નથી. ક્રાંતિની ધાર મુઠ્ઠી કરી દેવાય છે. ફૂલે જે જ્યોત પ્રગટાવે છે તેમાં તેલ તો અંગ્રેજ ભરી રહ્યા છે જેવા સંવાદ, વિદેશી બ્રાહ્મણોના મૂળ અત્યાચારો, ગુલામી અને બ્રાહ્મણવાદનું આખું પ્રકરણ જ ગાયબ છે અને ફક્ત ચાર પાંચ ખરાબ બ્રાહ્મણોને બતાવી ફિલ્મના બ્રાહ્મણ લેખક અનંત મહાદેવે ખોટી પ્રશંસા મેળવવાનો નિરર્થક પ્રયાસ કર્યો છે. મહાત્મા ફૂલેના પુસ્તક ગુલામગીરીનો પહેલો હિન્દી અનુવાદ માનનીય ડી કે ખાપડે સાહેબે કરેલો અને બામસેફ દ્વારા જ્યોતિરાવ ફૂલેની વિચારધારા દેશભરના તમામ લોકો સુધી પહોંચાડવામાં આવી. ત્યારે લોકો પણ પૂછતા કે આ ટાઈવાળા બાબાને તો અમે ઓળખીએ છીએ, પણ આ લાલ પાઘડીવાળા દાદા કોણ છે? જો તમારે મહાત્મા ફૂલે વિશે યોગ્ય રીતે જાણવું હોય તો બામસેફનો કોઈ પણ જૂનો વિડીયો જોઈ લેવો અથવા તેમના દ્વારા લખાયેલ પુસ્તક પણ વાંચશો તો તમને સમજાશે કે આ ફિલ્મ ફક્ત હિન્દુ મનોરંજન માટે બનાવવામાં આવેલી નાટ્યાત્મક વાર્તા છે. આ ફિલ્મ દ્વારા જય જ્યોતિ જય ક્રાંતિનો મૂળ ઉદ્દેશ તો ક્યારેય પૂર્ણ થઈ શકશે નહીં. શુદ્ર, બેન્ડેડ ક્વીન, કાલા, આર્ટિકલ પંદર, થંગલાન જેવી બહુજન ફિલ્મો જેટલી મજા પણ આ ફિલ્મમાં નહીં આવે. અનુરાગ કશ્યપે ફિલ્મને બહુ જોરદાર છે એવું દર્શાવવા બ્રાહ્મણોને અપશબ્દો કયા અને પછી માફી પણ માંગી લેવી, એ બધું નાટક પ્રમોશનનો જ એક ભાગ હતો. છતાં ફિલ્મ હિટ થઈ નથી. કંટાળાજનક સંગીત અને વાર્તાની ધીમી ગતિ પણ ફિલ્મને વધુ નબળી પાડે છે. જોશ જગાડે એવા કોઈ ગીત પણ નથી. ફિલ્મમાં એવા કોઈ ધારદાર દ્રશ્યો પણ નથી જે તમારા રૂવાડા ઊભા કરી દે કે લોકો ઊભા થઈને તાળીઓ પાડવા લાગે. આનાથી ઘણું સારું તો દૂરદર્શન પર બતાવેલ ભારત એક ખોજ નામની સિરિયલનો ફૂલેવાળો એપિસોડ જોઈ લેવો સારો. યુરેશિયન બ્રાહ્મણ દ્વારા લખાયેલ અને પર્સિયન વાણિયા દ્વારા અભિનય અને ખર્ચો કરેલ આ ફિલ્મને પ્રબુદ્ધ ભારત તરફથી દસમાંથી માંડ અડધો ટકો મળી શકે, પણ તેમ છતાં જો તમે ઈચ્છતા હોય તો તમારી આસપાસના કોઈ થિયેટરમાં જઈને આ ફિલ્મ જરૂર જોઈ શકો છો, જે ગુજરાતના લગભગ એકેય થિયેટરમાં ચાલી રહ્યું નહીં હોય.